Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર કોસમડી ગામ નજીક અજાણ્યા વાહનની અડફેટે રાહદારીનું મોત. અંકલેશ્વર વાલિયા માર્ગ ઉપર કોસમડી ગામના બસ સ્ટેશન પાસે અજાણ્યા વાહન ચાલકે રાહદારીને ટક્કર મારતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અંકલેશ્વરના ગોપાલનગર પાસે આવેલ ટેન્કર ગેટ નજીક ફૂટ- ફૂટપાથ ખાતે રહેતા રાજુ ફકરુ મલેક ગતરોજ સાંજે કોસમડી ગામના બસ સ્ટેશન પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પૂરપાટ ઝડપે ઘસી આવેલ અજાણ્યા વાહન ચાલકે રાહદારી રાજુ મલેકને અ, ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ગંભીર ઇજાઓને પગલે તેનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
ભાગી ગયા.